લાઈટ આવેલું છે ને હવે ચાલુ કરું, બટાકામાં પાણી વાળવું છે. તારી હવે બસ હવે તો ચાલુ તો કર્યો પડે છે, પણ હવે મારે ક્ષેત્રમાં જવું પડશે ફુવારા ભાળવા. કેટલા ચાલુ છે ને કેટલા બંધ છે એ વાર જોવા તો પડશે.
કાકા કાકા મને આવું છે.
હા, બોર ચાલુ છે ને?
ટાઢું પાણી આવે છે.
એટલે ટાઢું તો શોખન આવતું તો ઘડી વાર ટાઢ આવશે.
ના ટાઢ આવે, હું તો હીટરથી મેલું પાણી.
પણ હેઠળથી મત મેલતી પાછું, હેઠળથી તમને નહીં ખબર પડે ચમ ચમ પાણી ઊનું થાય.
મને તો આવડે, હું તો મેલવાનો છું હીટરથી.
તારે જેમ કરવું એમ કરે. આ હું હેડ્યો મારા ક્ષેત્રમાં ફુવારા પેલા એમ એમ પામે છે.
હું હીટરથી મેલું, હીટરથી મેલ્યું હું તો.
ના સોટ્યું શું હાર્યું? ના લાધાજીને કેવું પડશે, આ તો પડ્યો ઠોસે. એ લાધાજી, એ લાધાજી, લે હેડતું રહો, તમારા છોકરાને કોક શું છે? સોટ્યો છે, આવજો ફટોફટ. એટલે હા તો ઈધર શોર્ટેજ આવ્યું છે. લાધાજી ઉઠતો ઉઠતો સોટ્યો છે, ફટોફટ કોક કરો, પકડો, દવાખાને લઈ જવા પડશે.
શું શું લ્યા? એટલે શોટ આયા હતા હીટરનો. ફટાફટ બાઈક બાઈક.
બાઈક તમારે તો જો બાઈક છે. હા લાધાજી, તમારે તો બાઈક છે.
હા હા હા, વાલાજી ને દાતા તમે વાલાજી ને.
એટલે આ બાલાજીને પણ હીટર તો જુઓ તમારે, આ જો આ જો હીટર હે,
એટલે મેં ના પાડ્યું તું, ના પાડ્યું, કીધું બોર ચાલુ છે એ તું બોરના પાણી ના કીધું એમ એમ કહીને હેડ્યો તું તરત.
એ બધું સોયર્યું, પણ આ હીટર જેવું તૂટેલું છે તો સારું હીટર લાવતા નહીં.
એ તો હવે લાવશે, તમે બાઈક લેતા આવો
બાઈક તો ચાલ લાવશું હવે.
વાલાજી નથી ફટાફટ ઉડો.
એટલે આ બાલાજી નહીં જવું પડશે. એટલે આ બાઈક તો આવ્યું. બાલાજી, ઓ બાલાજી, એટલે આ બાલાજી લાગે ક્ષેત્રમાં જતા રહેશે ને, ઇમરજન્સી ચાર્જ હોય છે. પૂછવું નહીં તો જે થાય પદના તે હઈ એમ એ બાઈક લઈ ગયા. ફટોફટ. અરે તમે તો હટ બેસી જાય તો ખબર તો છે મોડું થાય છે.
લાસ્ટ તારી બાઈક ચિયો લઈ ગયો? હે, છે ગયું બાઈક? ચાવી તો ચાવી એ બાઈકમાં જ હતી લાગે. ભાઈ ચિયોક લઈ ગયો હે બાઈક. નક્કી પેલો રાફલો લઈ ગયો હશે. હીરો કહેતો હતો કે બાઈક લઈ લઈ જાવ લઈ જાવ કરતો હતો. નક્કી રે બાઈક લઈ ગયો છે. કરવું પડશે રાફલાનું. હવે ફોન કરવું કોકને. એક ફોન કરો, ફોન નહીં કરો, ડાયરેક્ટ રાભા ક્ષેત્રમાં જ રાભા પાણી જવા દે મને ડાયરેક્ટ જ એમ જોડો છો.
એટલે આ બટાકામાં દવા છોટવી હે. છોકરા હેડકી લે. એટલે હજુ તો જો આવ્યો જ નહીં. એટલે આ તારી દવા છોટવાન હે, એ તો હજુ આવ્યો નહીં. પેલો મજૂરી કે હું તો ક્ષેત્રમાં બેઠો હું, એ તો ચે દેખાતો જ નહીં. મરાણા હે ને હવે તો છોકરો આવ્યો નહીં. એટલે તારી પાકડી ઘેર ભૂલી ગયો કે શું હું હેડી? એટલે બધા તો કેમ આમ થાય છે આખા દાડાનું? તો દવા લખવા મજૂરીઓ નહીં આવ્યો, છોકરો હેડી લઈને આવ્યો હેડી. દવા લાવવા મેં કોઈ વળગાડવા છે. બરોબર, દવા વળગાડું બધી.
એ ઓ માયલા, કેમ બાઈક કેમ મેલ્યું મારું?
હા,
હે, બાઈક કેમ મેલ્યું?
ચીવ બાઈક.
કેમ મેલ્યું બાઈક?
એટલે પણ એટલે પણ ચીવ બાઈક પણ
કેમ મેલ્યું મારું બાઈક? કેમ મેલ્યું તે? લાય બાઈક લાય.
પણ ચીવ બાઈક
મારો મારો વળી ચિયો એટલે
એટલે તાર બાઈક હું અડ્યો જ નહીં.
તો કોણ લઈને આવી છે?
મન શીખાઈ દે.
એટલે માર ઘેર બાઈક, માર ઘેરથી નહીં લઈ જતું બાઈક?
એટલે પણ હું નહીં બાઈક લઈ ગયો.
હા, શું બોલે હે?
હા, શું બોલું, હું તો દવા છોડવા ક્ષેત્રમાં આવ્યો હતો.
તો સોરી ગયો, શું કરી ગયું કે?
હું શું કા બાઈક તમારું બાઈક સુરું?
તો તું દાડે કહેતો કે હું સોરી જાય સોરી જાય એમ તો કહેતો.
એ તો હું તો એમને કહેતો હતો ખાલી.
હા, શું બોલ, હા, શું બોલ્યા?
હા, માતાના એટલે માતા ના ન થોડો એટલે પણ એટલે પણ માતાના પણ માતાના એટલે હું બાઈક નહીં ચોરી ગયો, પણ
અલે હા, શું બોલ, લાય બાઈક મારું, લાય લાય બાઈક લાય. હા, શું બોલ,
તમારે મારું બાઈક હું નહીં ચોરી ગયો, પણ પણ હું મારા છોકરાને બાઈક હું નહીં લઈ ગયો તમારું બાઈક.
લાય. હા, શું બોલ્યા? નકર પછી હું પોલીસ સ્ટેશન કેસ કર્યો પાછો.
પણ બાઈક હું નહીં લઈ ગયો, પણ મારા છોકરો છોકરીને
હા, શું બોલ.
અલા અલા અલા, પણ ચમ લડો રહ્યા બે જણા?
એટલે આ મારો બાઈક લઈને જતો રહ્યો છે ઘેરથી.
પણ વાલાજી બાઈક હું લઈ જ નહીં ગયો, અંકિત બાઈક લઈ ગયો.
અરે દાડે મને કહેતો હતો કે હું તમારું બાઈક નહીં રાખું, દાડે ગમે તારે ચોરી જાય
એ તો હું તો એમને એમ કહેતો હતો.
તે એમને એમને એમ કીધું હશે.
તો મારું બાઈક જાય છે કોહડો.
તમાર બાઈક નવ લાવી રહ્યું.
હા, હવે નવું લાવી ઘેરથી ચોક લઈ ગયો છે.
અલ્યા, તમારા બાઈક નું પથુજી લઈને જતા હતા તો હો પથુજી, આપણા પથુજી
ના હોય આપણા પાસેથી. એટલે આ તો છે કીધા વગર લઈને જતા રહેતા પછુથી બાઈક કીધા વગર લઈ દે લઈ દેવરાય કોઈ?
ના લઈ જવરા. એટલે પણ એ કોક જાતા રહ્યા તો આમ બાઈક લઈને નીકળ્યા હતા.
એકલા હતા
એકલા હતા, મેં તો એકલા ભાલ્યા હતા.
એમ?
હા,
તમારે એમને કોકને મારવા ના ઢુકવરાય, મન મારવા ઢૂંચાડી લ્યો હતા કોઈ કણ.
એટલે પણ
અલ્યા હું વળી પેલા એને ઊભો તો જોતો રહ્યો તો, આમ જાતો રહ્યો તો ગોમમાં જાતો રહ્યો તો તમે બેન લડાતા જોઈને ઉડીને આવ્યો હું.
હવે એટલે હું ઘરમાં ઊંઝો તો અને હારે શી ચાર બાઇક લઈને જતા રહ્યા, મને તો ખબર નહીં.
હા,
મેં એક દો હારે લઈને જતા રહ્યા એટલે મોહન ફાઈન આવ્યો હું.
હું તો બાઈક વાળી શું કે પૂજા કરીને અડું,
તો હવે મારે પથુથી ચેક ગોતવા પડશે.
અને તમારે આવી રીતે ડાયરેક્ટ કોઈને ઓળખાવાનો ને આવી રીતે સોરી ના ઓઢાડો પરી ને.
ના, એ દાડે અરે બાઇક માગતા હતા મારા ફાઈન હજી કે મેં દાડે બાઇક નતું આલ્યું, જ્યારે ધમકી મને આલીને ગયા હતા,
હા,
હું તો પણ એમને એમ કહેતો હતો અહીંયા.
તમે માજી રહ્યા હો અમે
ધમકી આલીને ગયા હતા એટલે મને એની ઉપર શક પડ્યો.
એવું એમ તો તમારે બાઈક પથુજી લઈ જાય છે, પથુજી નહીં પોકો.
હવે તો હવે પથુની જ જવું પડશે, ઓયથી જ જવું.
હા હા, હું આવું હેડો.
તમે હેડો કે લ્યા પણ. હા હેડો,
હું આવું કે ના આવું?
આ દવા છોટવાનું કરો ને બટાકા જાહે બરો
આ કરો છો મને.
હા, દસ વાળા દોડો અમે.
અલ્યા શું લાધાજી તમે લ્યા છોકરા હીટર રખાવરાય?
શું અલ્યા હું તો કીધું હું તું ક્ષેત્રમાં એને કઈ ગયો તો બોર ચાલુ હતો.
અલ્યા બોર સાલો તો એ આજી વાત છે.
હા
હા પણ હીટર જો છોકરો સોટી તમારે પાણી ના મીંડાલું પડે.
પણ એટલે હું કીધું બોર ચાલુ છે તું ના પડો ને મારે પેલા ફુવારા ફેરવા ગયો ને વાઘમાં વાની તરત મેલ્યું બરો, મને તો કોઈ ખબર ના પડી રીત ના એમ.
અલ્યા સારું કર્યું તો હું આવ્યો રો, નકે શું કરો તો આ છોકરો સોટી ગયો તમે નતા ક્ષેત્રમાં ફુવારા જોતા રહ્યા હતા.
હા તો સારું કર્યું તમે મને ટૂંકો પાડ્યો ને હરજીન હું આવ્યો રો.
હા નકે અને અમે કરંટ ઓછો આવ્યો હતો પાછો, એ સારું કહેવાય તો બચી ગયું. નકે અત્યારે તો ખબર કરંટ કેવા આવે છે. હું આવ્યો રો નકશું તો એ ઓર રાખો છોકરાની.
વાત આજી છે.
આ છોકરાને જાણે છોકરા હીટર માં અડારો કજી તમારે અડવાનું. છોકરાને તો હીટર થી ફ્રીજ થી એવા ઇલેક્ટ્રોનિક વસ્તુથી દૂર જ રાખવાનો. હા
થાસી હો તમારે કે, પણ તમારે આવી રીતે જોયા વાળું કોકને મારવા ના મોડલ ને ડાયરેક્ટ.
હા હવે પણ આ પૂછ્યા વગર કોઈ કોઈનો બાઈકે ના લઈ જવા કે પણ મારે તો પેલું થઈ ગયું.
ઓવે હે,
ગલત ગલત ફેમી ગલત ફેમી.
ભૂલ થઈ ગઈ એમ તમારે.
લાદાજી શું તમે
હા આયા કે
એટલે આયા કે
શું હેડેલા તમે
અલ્યા તમે પૂછ્યા વગર કોકનો બાઈક લઈ જશો ખબર પડે કે ના પડતી?
શરમ આવે કે નહીં આવતી?
ઉતર તું ઉતર લે, એ વજન આવે ઉતર
હા,
ઉતરો.
તું ઉતર લે. એ આ છોકરા ઉતર બરાબર બધી વાત કહો અમે તમને.
ચઈ ગયા તા
અલ્યા જ્યાં તો દવાખાને.
દવાખાને
ચમ દવાખાને?
કેમ દવાખાને?
અલ્યા છોકરો મારો બેટો પેલો હીટર પાણી મેલ્યું એટલે આવ્યો કરંટ, અને મારું બાઈક એવા તાકડે હતું જ નહીં હાજર જ.
હાય હાય એવું અચે.
ઓવે સાચી વળી શું
તમારે બાઈક લઈ ગયા અમે.
હા મેં કીધું માર બાઈક ચિયો લઈ ગયો પૂછ્યા ઘસા વગર.
એટલે પથુથી મેં ઉડડા કે વાલા ની તમે પોકો.
અલ્યા પણ ઓમ હોય તો કેવું તું ટૂંકો પાડો તો ફોન કરો તો હોય ને. રાજા રાપાઈ અરે ઝઘડો કરીને આય, મારીને આય રાપાઈ.
અલ્યા અલ્યા પણ કેમેરા એવું હતું જ નહીં, ઇમરજન્સી હતું કે એટલે મેં પથુથી મેલ્યા ફટાફટ કીધું તમે જો
હા હું ટૂંકા પાડ્યા પણ વાલોજી જો અબળી બબડી કોઈ નહીં કે જો હતા. હું બાઈક લઈને આવ્યો ચાવી મય હતી.
એટલે મો મોય ઊંઝો તો શું શોધતું આ છોકરા
આ હીટરે સોટ્યો તો
શું શું તું?
હીટર?
ઓવે.
કરંટ આવી ગયો, હીટર પાણી મેલવા ગયો એટલે સોટ્યો ભરો.
એટલે પણ તમે શું લ્યો હીટર રાખો છો?
હા
અલ્યા વાલાજી એમ વાત નથી, મેં કીધું બોર ચાલુ કર્યો કે
હા,
હા
કીધું લે તું બોરે હોય ના એટલે કડે કીધું હું જઈને આવું એટલે મા બેટો કે ના
અરે તાર હીટર ના રખવરાય ને વાત છોકરો છોકરો
અને શિખર ચાર મેલ્યું ભરું.
અલ્યા પણ આવી હા
સોટી રહી કશું નહીં વધારે.
ના વધારે તો કોઈ નહીં શું,
કોઈ નહીં શું
હા ને છોકરા રેડી થઈ ગયો લ્યા.
ખાલી કરંટ થોડો આવ્યો હતો એમ.
ડોક્ટરે શું કીધું તું?
હે
દવા આલી.
દવા આલી છે.
દવા આલી
દવા આલી એમ?
હા હોય.
હવે તો હવે હીટર બીટર છોકરો ના અડવા દેવાનો.
ઓય
ના ના હવે તો ગતું ને હવે હીટર કે હીટર ગતું નોમ રાખવું જ નહીં, હીટર જોતું જ નથી હવે.
અને હા અમે પાછા કેવું છે ખબર હે, હીટર છે મને તૂટેલું.
હોય
હા એવું છે.
અલ્યા અલ્યા
એટલે ખબર નથી, કહેવાનું ભૂલી ગયો એમ. મને મુક તો નહીં અડે આર્યો એમ કે હીટર અડધે મત એ કહેવાનું હું ભૂલી ગયો છું.
અલ્યા પણ હવે સાધન છોકરાને અડવા જ ના છે ને ઘાસી કર.
હા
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 કોણે હાસી મિલ્યાનું લાધાજી.
એટલે મને શી ખબર કે આર્યો હીટરે અડશે ભરો, એટલે હું ક્ષેત્રમાં જતો રહ્યો તો હું કઈ જ ગયો તો કીધું ટોકામાં આપણે કુંડીમાં નાજે તું તાર બોર ચાલુ કર્યો છે. એટલે
આયા મૂર્ખો પડે.
મને આવે એનું એમ કે શું પેલું તૂટેલું હતું કે
અલ્યા અલ્યા મગનજી હવે છોકરાને તો ના ખબર પડે કોઈ હીટર શું ને કોઈ આવશે શોર્ટ કે ના આવશે એ ખબર
હા
હા
ના પડે. હવે એને ખબર રાખવી પડે ને.
એ હાસી વાત છે.
તમારે કઈ વાલા છે? હા વાત હાસી છે, પણ હવે શું કરું, થવાનું થઈ ગયું, હવે શું કરવાનું કહો.
હવે છોકરાની ખબર તો મા બાપને જ રાખવી પડે.
એ થવાનું તો થઈ ગયું, પણ હવે આજ પછી આજ જો ને કજી તો બાઇક નું કે ગમે કોક સાધન લઈને જો ને કોકને કહીને જો ને કે આવો અરે સોરીમ ને સોરીમ રાભાજી એ રાભાજી કુટી નો છે કુટી.
હા હા અને અમે
એટલે પણ હવે આ તો ઉતવાલ હતી કે ગતું કેવા રહ્યા ને મેં પાછું એમ તો કીધું કીધું વાલાથી તમે ટૂંકો પાડજો એટલામાં હીરા એટલામાં જ ચેક હશે એમ.
પણ વાલાજીને ટૂંકા પાડ્યા હતા વભળ્યા જ ના, પછી ઇમરજન્સી હું તો બાઈક લઈને આવ્યા બોલો.
આવી નેન નેની વાતે મોટા ઝઘડા થઈ જાય. એ તો હું આયો રો હું આયો રો ને ઘરે રાભાજી મારે એમાં તા તોડી ચીટલી તો સોડી પીરી હતી.
વાત તો હાસી છે તમારે કેવી, એમ એવું હતું.
હા હા
તારે અમારે તો ઝઘડો છે પર ખોટું લેવા જવા વગર.
અલ્યા હા હા તારે
રાભાજી બાબડા કગર્યા મરી જાય, મેં નહીં લીધું મેં નહીં લીધું, આ મોને એમ નતા એક તો.
એટલે અમારે વડે ઉતવાલમાં વડે આવું થઈ ગયું, એટલે કીધું કોઈ પછી પછી હેડ્યા જ ભરા ફટાફટ, કીધું હેડવા વાળી કરો.
હેડો તો હવે કશો કશો વાંધો નહીં.
એ તો હવે કશો વાંધો નહીં.
આ તો તમે છોકરાને દવાખાને લઈ ગયા એટલે ને હું પાસે છે ને હવે ખબર કીધું ના મળે તો હારે હોય ને કીધું કે વાયરે લઈ ગયા.
હા હેડો અમે હવે તો ઓ
હા
હા હા હા
તમે તમારી બાઈક લઈને જો અને અમે લાધોજી બધા જવા ઘેર હોન લાધાજી ઘેર
ઓવે હા તો હેડો દવા કરાવ તું.
લડો અમે ઘેર જાવ હો.
અને શું કીધું
અહીં બાઈક મેળવા આવતા હતા, ત્રણે બાઈક મેળીને હેડતા હેડ્યા હતા,
સારું હડો.
હવે
પણ હવે તમે મળી જાય એટલે લઈ જાઓ બાઈક.
એમ તો
ના ના હવે
ટેમ છે દવા.
પથુજી કહેતા હતા મને,
આયા હો દાડો અહીંયા ચા પાણી કરીને જો.
એમ તો પથુજી કે હું કહેવા નહીં રહ્યો, ટૂંકો પાડ્યો તો પણ વાલાજી છે
હેલો
હા હેડો તો એટલે શું
વાપર્યો નથી એટલે કે લઈને આવ્યો, કીધું હડો તારે, લે હડો તારે.
છોકરાને બાઈકમાં બેહાડો આપણો
હેડો વાલાજી
હા બેસી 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 જા લ્યા,
હેડો તાર ચા પાણી કરાવો ને
બે જ આપે હેડતા હતા.
લે અમે આવે હેડતા.
ફોન લઈ જો પકડીને બેજો લ્યા.
છોકરા હા હા છોકરા બે હાથી પકડીને હો.
જા રહ્યો પકડીને બે છોકરા,
હવે છોકરાને દવા કરાવજો પાછી.
હા હા
દવા તો ચાલુ જ છે.
સારું શું હું આયો રો ને ઘી બે નો ઝઘડો થયો હતો.
હા ઓય
હા અને એમાં ને એમાં એને ખરું જે મોટા આ વાત વાતરી મોટી થઈ જત હોય.
એમ
એ હાસી વાત છે.
એટલે આજ પાસે જો ને ગમે ને તો આવી રીતે કઈ જ પાછા
એટલે આ કીધું પથુજીને કીધું વાલો તો કોઈ ને તો કીધું ટૂંકો પાડતું એટલામાં જ હશે કીધું, એને ક્ષેત્રમાંથી આખા પાછા હશે.
એ તો હવે બધું નોખો કુવા વાતજી પૂરી એ રાભાજીની સમજાઈ નો છે ને એને પટી ગયું.
હમ હોય
તો હેડો આપણે ચા પાણી કરીને પછી.
પણ
હેડો હવે તાર વાલાજી નીચા પોણી કરો.
સારું હારું.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.